આ શુકમુનિ તો બહુ મોટા સાધુ છે. તે જે દિવસથી અમારી પાસે આવ્યા છે તે દિવસથી ચડતો ને ચડતો રંગ છે, પણ ગોણ પડ્યો નથી. એ મુક્તાનંદ સ્વામી જેવા છે. વચનામૃતમાં મહારાજે સ્વમુખે જેમની એવી પ્રશંસા કરી છે તે શુકાનંદ સ્વામી ડભાણના વતની હતા. એમનું નામ હતું જગન્નાથ અને જ્ઞાતિએ બ્રાહ્મણ હતા. બાલ્યાવસ્થાથી જ સંત સેવા, ભજન ભક્તિ, વિરક્તિ બહુ ગમતા. એ વખતે મહારાજની આજ્ઞાથી કેટલાક સંતો ડભાણમાં સંસ્કૃત અભ્યાસ માટે રહેતા. સાધુઓ ભિક્ષા માગી લાવીને જમે ત્યારે આ નાનો જગન્નાથ સાધુઓને છાશ લાવી દેતો અને બીજી પણ સેવા કરે. સાંજ સવાર સાધુ પાસે બેસી કથા વાર્તા સાંભળે. સંગ તેવો રંગ. ઉપદેશ સાંભળી સંસાર પ્રત્યે અનાસક્તિ જન્મી અને એક રાતે છાનામાના ચાલી નીકળ્યા. હવે વહેલું ગઢપુર આવે. એ વખતે મહારાજ ગઢપુરમાં લીમડા નીચે બિરાજમાન હતા. સભામાં વાત કરી કે ચાલો સુખદેવજી આવે છે, સામા જઈએ. એમ કહી બધી સભા સાથે રાધાવાવ પધાર્યા અને થોડાક સંતને આગળ મોકલીને કહ્યું કે જાઓ, સુખદેવજીને તેડી લાવો. સંતો થોડું ચાલ્યા પછી એક 17 વર્ષનું જુવાન બ્રાહ્મણ જગન્નાથ મળ્યો. સંત પાછા વળ્યા અને મહારાજને કહ્યું કે પ્રભુ, સુખદેવજી તો ન મળ્યા. મહારાજ કહે કે આ તમારી સાથે ચાલ્યા આવે છે એ જગન્નાથ પોતે જ સુખદેવજી છે. મહારાજ જગન્નાથને મળ્યા અને આશીર્વાદ આપી ગઢપુરમાં તેડી લાવ્યા અને બ્રહ્મચારીઓ સાથે રાખી વિદ્યાભ્યાસ કરાવ્યો. પણ જગન્નાથને સાધુ થવાની તીવ્ર શ્રદ્ધા જોઈને મહારાજે મુક્તાનંદ સ્વામી પાસે સાધુ કરાવ્યા અને મુક્તાનંદ સ્વામીએ જ શુકાનંદ એવું નામ પાડ્યું. ત્યારે મહારાજે કહ્યું કે મુક્તાનંદ સ્વામી પણ જાણતા લાગે છે કે આ સુખદેવજી જ છે, એટલે એમનું પૂર્વનું નામ જ રાખ્યું. દીક્ષા લીધા પછી થોડો સમય વિદ્યાભ્યાસ કરીને અજોડ વિદ્વાન થયા. કોઈ પણ નવો ગ્રંથ લખાય ત્યારે તેમનું શોધન શુકમુનિ જ કરતા. શ્રીહરિનો લગભગ મોટા ભાગનો પત્ર વ્યવહાર શુકમુનિ હસ્તક થયેલો છે. એટલે તો મહારાજ ઘણીવાર કહેતા કે શુકમુનિ તો અમારી જમણી ભુજા છે. એક વખત શુકમુનિને ખૂબ જ તાવ ચડ્યો અને મહારાજે પત્ર લખવા બોલાવ્યા, પણ ચાલી શકાયું નહીં. તેથી મહારાજે બે જણને મોકલી બાવડા પકડાવીને અક્ષર ઓરડીમાં બેસાડીને સામે જોયું એટલે તરત જ તાવ ઉતરી ગયો. પછી તરત જ પત્ર લખવા બેઠા. આ પછી ક્યારેય પણ શુકમુનિને શરીરે તાવ કે કંઈ પણ રોગ થયો નહીં. અખંડ મહારાજની સેવામાં રહેતા.
શ્રીહરિ ધામમાં ગયા પછી પોતે ઉદાસ થઈ ગયા અને પોતાની નિરોગી તંદુરસ્ત શરીર જોઈને વિચાર કરતા કે આવું શરીર મારે ન જોઈએ. પછી મહારાજની પ્રાર્થના કરી ભગવાને દર્શન આપીને પૂછ્યું કે બોલો, મને કેમ બોલાવ્યો છે? શુકમુનિ કહે, મહારાજ, જ્યારથી તમે મારો તાવ કાઢ્યો છે ત્યારથી કોઈ રોગ થયો નથી. મારા ગુરુ મુક્તાનંદ સ્વામીને પણ દીર્ઘ રોગ હતો, તે મને પણ મારો તાવ પાછો આપો, જેથી આ શરીરમાં કંઈ પણ આસક્તિ ન રહે. શ્રી હરિ કહ્યું કે સ્વામી, તમે તો મુક્તરાજ છો, તમારા દર્શન સેવા કરનારાની પણ આસક્તિ ટળી જાય છે, પણ બીજાના સમાસ માટે તમે કહો છો તેમ થશે. એમ કહી પ્રભુ અદ્રશ્ય થઈ ગયા અને શુક સ્વામીને તાવ લાગુ પડ્યો અને દેહ પર્યંત એટલે કે 6 મહિના સુધી રહ્યો હતો. ભગવાનની ઈચ્છામાં આપણે સુખ માનવું, એ રીતે સ્વામી વર્તતા. શુક સ્વામી સંસ્કૃતમાં થોડા પ્રબંધો બનાવીને મહારાજને બતાવવા ગયા. તે લઈને મહારાજે પાણીમાં બોળી દીધા, છતાં શુકમુનિને ઉદ્વેગ ન થયો, આનંદ થયો અને ફરીથી લખવાનું શરૂ કર્યું. આ જોઈને મહારાજ રાજી થઈ ગયા અને પોતાનો થાળ શુકમુનિને આપ્યો. શ્રીહરિ ઘણીવાર કહેતા કે આ ડભાણીયો બળદ અને ડભાણિયા સાધુ અમને બહુ ઉપયોગમાં આવ્યા છે. સ્વામીએ 16 ગ્રંથો કર્યા છે, તેમાં 7 સંસ્કૃતમાં અને 9 ગુર્જર ભાષાના છે. હરિવાક્ય સુધા સિંધુને શોધીને તેના પર ટીકા લખી છે. વચનામૃતના શોધનમાં 5 સંતોમાં પોતે અગ્રસ્થાને હતા. સંવત 1925 માગસરની અમાવાસ્યાએ વડતાલમાં સ્વામીએ દેહ મૂક્યો.
સંત જીવનના પવિત્ર પ્રસંગો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.